લાંબા સમય બાદ ફરી એકવાર મોરબીની અંદર ઇન્કમટેક્સના દરોડા છે તે જોવા મળી રહ્યા છે. જે પ્રકારે કહી શકાય કે મોરબીના મોટા ગજાના જે ઉદ્યોગપતિઓ હોય કે ને જે બિલ્ડરો હોય, ત્યાં વહેલી સવારે એટલે કે 5 વાગ્યાના અરસાની અંદર દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. આ દરોડા છે તે દરોડા મોરબીના કહી શકાય કે જે સિરામિક ઉદ્યોગકાર છે તેની સાથે સંકળાયેલા જે લેવિસ ગ્રુપ છે ત્યાં દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ જે લેવિસ ગ્રુપ છે તેની સાથે સંકળાયેલા અન્ય જે બિલ્ડરો છે, જે ઉદ્યોગકારો છે ત્યાં પણ ઇન્કમટેક્સના દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. 40થી વધુ સ્થળ ઉપર જે દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે, જેમાં 250થી વધારે જે ઇન્કમટેક્સના અધિકારીઓ, કર્મચારીઓ છે તે જોડાયા છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, જેમાં 150થી વધારે જે પોલીસ કર્મીઓ છે તે જોડાયા છે. 50થી વધુ ગાડીનો કાફલો છે તે મોરબીની અંદર વહેલી સવારે છે તે પહોંચ્યો હતો ને આજે તમામ ગ્રુપો છે તેની અંદર રેડ છે તે રેડ કરવામાં આવી હતી. હાલ તો કહી શકાય કે જે જમીનના ધંધાથી પરેશ પટેલ છે ત્યાં અને બિલ્ડર જે રાજુભાઈ છે ત્યાં જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. આ સિવાય જે લેવિસ ગ્રુપના જીતુભાઈ છે ત્યાં પણ દરોડાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટમાં પણ જે તપાસ છે તે તપાસ લંબાવવામાં આવી છે અને ત્યાં પણ જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી છે. દરોડા દરમિયાન મોટા પાયે બેનામી સંપત્તિ અને જે વ્યવહારો છે, કરચોરી છે તે ઝડપાય તેવી શક્યતાઓ હાલ તો વેતી થઈ છે. હાલ કહી શકાય કે જે ઇન્કમ ટેક્સની ટીમ છે તે પહોંચી હતી અને તેમના દ્વારા તેમની ફેક્ટરીઓ હોય, તેમની મકાન હોય, તેમની ઓફિસો હોય ત્યાં પણ દરોડાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં છે. એટલે કે મહત્વનું કહી શકાય કે હાલ લાંબા સમય બાદ જે ઇન્કમ ટેક્સના દરોડા છે તે મોરબીની અંદર જોવા મળી રહ્યા છે. તેમાં અનેક બે વ્યવહાર જે કહી શકાય કે કરચોરી સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને ધ્યાને લઈ અને હાલ તો દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે, જેમાં મોટા પાયે જે સાહિત્ય હોય, ડિજિટલ સાહિત્ય હોય તે તમામ ચકાસણી છે તે ચકાસણી કરવામાં આવી છે. મહત્વનું કહી શકાય કે અત્યારે સૂત્રો પાસેથી જે પ્રકારે માહિતી મળી રહી છે કે અનેક જે ડિજિટલ વ્યવહાર છે તે ઇન્કમ ટેક્સના હાથે છે તે હાથે લાગ્યા છે અને હાલ કહી શકાય કે જે વહેલી સવારે 5 વાગ્યાના અરસાની અંદર જે રેડ કરવામાં આવી હતી તેમાં અત્યારે જે અધિકારીઓ છે તે અધિકારીઓ હજી પણ તપાસ છે તે તપાસ કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ કહી શકાય કે આજે તમામ સાહિત્ય છે જે જપ્ત કરશે તેને લઈ અને તપાસ છે તે પણ લંબાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ કહી શકાય કે જે 5 વાગ્યાના અરસાની અંદર દરોડા પાડવામાં આવ્યા હતા તેમાં ઘર હોય, ઓફિસ હોય અને તેમની ફેક્ટરી હોય ત્યાં તમામ જગ્યાએ અત્યારે ઇન્કમ દ્વારા સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે.